વર્ષ ૨૦૦૧માં વિનાશક ભૂકંપમાં ભુજ જેલમાંથી ભાગી જનાર આરોપી રાજસ્થાનથી ઝડપાયો, એક તબક્કે પોલીસે પણ તેને મૃત માની લીધો હતો. વર્ષ ૨૦૦૧માં ભુજ ખાતે ભૂકંપ આવ્યો હતો ત્યારે જેલમાંથી ફરાર થઈ ગયેલા આરોપીને સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે ઝડપી પાડ્યો છે. આરોપીને સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા ૨૩ વર્ષથી નાસ્તો ફરતો હતો. તે દરમિયાન રાજસ્થાનમાં રિફાઇનરીમાં નોકરી કરતો હતો. તે દરમિયાન સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે તેને ઝડપી પાડવા માટે વર્કર-સુપરવાઇઝર તરીકે વેશપલટો કરી સતત બે દિવસ સુધી વોચ કરી હતી. મળતી માહિતી મુજબ સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે રાજસ્થાનના બાલોતરા જિલ્લા ખાતે આવેલા પચપદરા તાલુકા ખાતે આવેલ એલ એન્ડ ટીની રિફાઇનરીમાંથી આરોપી કેદાર ઉર્ફે રાજુ કંઢ બારીકને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ આરોપીએ વર્ષ ૧૯૯૮થી ૨૦૦૦માં પોતાના સાગરીતો સાથે મળીને સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરીઓ કરી હતી જે ગુનાઓમાં તે પકડાઈ ગયો હતો જેથી તેને સુરત પોલીસ કમિશનરે પાસા હેઠળ તારીખ 3/1/2001ના રોજ પાલારા ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપ્યો હતો. પરંતુ 26/1/2001ના રોજ કચ્છમાં વિનાશક ભૂકંપ આવવાથી કુદરતી હોનારત સર્જાઈ હતી જેમાં જેલનો પણ અમુક ભાગ નાશ પામ્યો હતો. જે તકનો લાભ લઈ આ આરોપી ભુજ જેલમાંથી ભાગવામાં સફળ રહ્યો હતો અને આ બાબતે ભુજ સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારથી આ આરોપી આજ દિવસ સુધી અલગ અલગ શહેરોમાં નાસતો ફરતો રહી મજૂરી કામ કરતો આવતો હતો. તેના સુધી પોલીસ પહોંચી ન શકે તે માટે દર બે ત્રણ મહિને સીમ કાર્ડ બદલી નાખતો હતો. આરોપી અગાઉ કુલ ૩૧ ગુનાઓમાં પકડાઈ ચૂકેલ હોય, ખૂબ જ ચાલાક હોય, ક્યારેક પોતાના વતન જતો ત્યારે પોતાના ઘરથી બહાર નીકળતો નહીં અને પોતાનું કામ પૂરું થાય એટલે નીકળી જતો. પોલીસ દ્વારા તેની અનેકવાર શોધખોળ કરવા છતાં મળી આવતો ન હતો કે તેની કોઈ ભાળ પણ મળતી ન હોવાથી પોલીસે પણ તેને મરણ ગયેલ હોવાનું માની લીધું હતું. આ દરમિયાન તે છેલ્લા એકાદ મહિનાથી રાજસ્થાન બાલોતરા જિલ્લાના પંચપદરા તાલુકામાં આવેલ એલ એન્ડ ટી કંપનીની રિફાઇનરીમાં નોકરી કરતો હોવાનું પોલીસને જણાઈ આવ્યું હતું. આ કંપનીમાં આશરે ૩૦,૦૦૦ જેટલા વર્કરો કામ કરતા હતા જેથી તેને ઝડપી પાડવા માટે સુરત ક્રાઈમ બ્રાંચની ટીમે વર્કર-સુપરવાઇઝર તરીકે વેશપલટો કરી સતત બે દિવસ સુધી વોચ કરી હતી અને આખરે છેલ્લા ૨૩ વર્ષથી નાસતા ફરતા આ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.